શું છે કંઈક આમ બહુ ખુશમાં છે આજે? કંઈ સારું ખાવાનું બનાવ્યું લાગે છે કે બહાર જાઓ?
ભાઈ, કંઈક એવું જ સમજો ને, આ કેટલા વખતથી ઘરનું જમીએ છે. હું એમ કહું છું કે તમારા મનમાં ક્યારે એવો સવાલ ન ઉદ્ભવે કે આપણે રોજ આવી રીતના જમીએ છીએ ઘરમાં, તો ચાલ ને આપણે કોઈક વાર બહાર હોટલમાં જમવા જઈએ.
અરે
આ દીકરીઓ તો જુવાન થઈ ગઈ, પણ એને કોઈ દિવસ સપને ખ્યાલ નહીં કે મારા પપ્પા મને ક્યાંય રેસ્ટોરન્ટમાં જમવા લઈ જાય.
હા હો, એ વાત તો એકદમ સાચી છે મમ્મીની.
તો શું સાગર, આ સમજાણ તારા પપ્પાને?
અરે બેટા, અમે એક પ્લાન બનાવ્યો છે. હજી તો તારી મમ્મીને કહું એટલે તું આવી ગયો તો સારું થયું, તું આવી ગયો તો. મારી ઈચ્છા છે સાપુતારા જઈ આવીએ અને રિસોર્ટમાં 2-3 દિવસ રહી આવીએ.
અરે વાહ, તો તો બહુ સારું કહેવાય. જો તારા પપ્પાનું મન પલટાઈ જ ગયું છે. ચાલે, આ પછી બદલી જાય એની કરતા સાપુતારાની ટ્રીપ મારી આવી આપણે.
પણ પપ્પા, એ શક્ય નથી.
કેમ શક્ય નથી? માંડ માંડ કાગડો કોક વાર રામ બોલતો હોય એના મુખેથી, તો પછી બોલવા દે ને, નહીં તો નહીં બોલે કોઈ દિવસ રામ.
અરે પછી બોલાવી લેશું રામ, પણ અત્યારે શું પ્રોબ્લેમ છે એ તો પૂછો.
શું પ્રોબ્લેમ આવી ગઈ? મને ખબર છે કે તું કઈ કેમ કહેશે કે મારા ભાઈ બંધની સાથે આમ જવું છે, તેમ જવું છે, મારે આ કામ છે, મીટિંગ છે.
ક્યાં પછી મારી પાસે પૈસા નથી હમણાં.
અરે જુઓ પપ્પા, મમ્મી, મારે ક્યાંય જવું નથી અને પૈસાનો પણ કંઈ પ્રોબ્લેમ નથી.
તો
પણ એમાં એવું છે કે મારો સાળો આવ્યો છે ગામડેથી.
શું?
હા,
પણ ક્યાં આવ્યો છે?
સમાચાર મળ્યા છે કે એ શહેરમાં, મતલબ કે આપણી સિટીમાં આવ્યો છે. હવે એના ભાઈબંધની ઘરે રોકાણો છે, પણ ત્યાં વ્યવસ્થા થાય એમ નથી અને હા, એની બેનનું ઘર છે, તો અહીંયા તો આવવું જ પડે ને એને.
જો સાગર, આવવું પડે એનો વાંધો નથી, પણ સવારથી સાંજ સુધી તારી હાજરીમાં તારી સામે રહીને ઈ પોસાય. તને ખબર તો છે કે તારી બેન જુવાન થઈ ગઈ છે.
અરે
હવે જુવાન દીકરીના ઘરમાં કોઈ અજાણ્યો પુરુષ આવે રહેવા એ સારું પણ ન લાગે. એ તારા પપ્પાને પૂછ.
અરે પણ પપ્પા, મમ્મી, તમે સમજવાની કોશિશ કરો.
અરે અરે એનો સાળો છે, ઠીક છે, આવ્યો છે, હજી નવો નવો છે એટલે સેટલમેન્ટ કરવું પડે.
હા,
એવી રીતે થોડું ને ઘરની બહાર કાઢી મુકાય.
અરે પણ જુવાન છોકરી છે ઘરમાં, કેમ સમજતા
અરે
અરે પણ તો શું
નથી?
પણ મમ્મી, મારી વાત તો સાંભળો, તમે મારી વાત તો સાંભળો.
કામ એવું વિચારે છે
જો મારા શાળાને ગામડે હવે હા રોજ રોજની દાડીઓ કરીને એમાં કંઈ વળતું નથી, એટલે હવે એની એવી ઈચ્છા છે કે હા, શહેરમાં જઈને કંઈક બિઝનેસ કરે, મતલબ કે કંઈક સારી એવી નોકરી કરે, કંઈક ધંધો કરે. તો જ્યાં સુધી એને ધંધો ના મળે ને ત્યાં સુધી આપણા ઘરમાં રહેવાનો છે અને પછી ક્યાં આખી જિંદગી આપણે પાલવવાનો છે.
પણ એનો મતલબ એવો તો છે નહીં ને કે તારો સાળો આપણા ઘરમાં રોકાય. આ બીજે ક્યાંય નથી વ્યવસ્થા? આ સમાજની વાડીઓ ઘણી બધી છે આપણે.
હિરલ?
અરે પણ મારો સાળો છે, હા, મારી ઘરવાળીનો ભાઈ છે. હવે એની બેનનું ઘર છોડીને એ સમાજની વાડીમાં રહે તો આપણી બદનામી થાય.
કાંઈ ન થાય અને બદનામી થાય ને.
અરે મારી વાત સાંભળ, તું ધીરે બોલ જરા, વહુ સાંભળશે.
કેમ એમ જોર જોરમાં બોલે છે?
હા બોલો, ધીમે બોલો.
ધીરે તો બોલ. હા, ધીરે બોલ, ધીરે બોલ.
હા બોલો, હા બોલો, બોલ તમે બોલો.
એનો ભાઈ આવે છે ને તો આવી રીતે એનું અપમાન નહીં કરાય. તું તો આવા પેલા જ અપમાન કરવા બાજી આવશે. એકાદ બે દી રોકાશે, થોડા દિવસ રોકાઈ રાખીશું ને સેટલ કરવો પડશે આપણે.
એની સાડી હોત ને તો 10 દિવસ, 15 દિવસ, મહિનો, વર્ષ ભલે રોકાઈ જતા, પણ એનો સાળો આવે છે ને એટલે મને નહીં પોસાય.
અરે
તારે તારા સાળાને કહી દેવાનું છે કે મારી મમ્મીને નથી ગમતું, તું તાર મારું નામ દઈ દેજે.
અરે પણ મમ્મી, તમે સમજવાની કોશિશ કરો, બેનની જ વાત છે ને.
હા
જો મારો સાળો છે ને એ બહુ સારો છોકરો છે, સંસ્કારી છે અને મર્યાદાવાળો છોકરો છે. હવે એ છે ને એવો ખરાબ છોકરો નથી. આપણા ઘરમાં આવશે ને તો ક્યાંય આપણા ઘરમાં ભળી જશે ને ખબર નહીં પડે.
બેટા સાગર, આ કળિયુગ છે અને કળિયુગમાં રાવણ અને કંસને ઓળખવા બહુ અઘરા છે, સમજો. અને રાવણ તો એ સમય બહુ સારો હતો, પણ અત્યારના રાવણમાં કાંઈ નથી લેવાનું.
હિરલ, હિરલ, તારી વાત મારે અટકાવવી પડશે.
એ ગમે ત્યારે એની
તું ક્યાં ક્યાં ચાલી જાય છે? હા, એનો સાળો આવે છે, ગામડેથી આવે છે, એમાં ક્યાં રામાયણ મહાભારત કરે છે તું? આવા શબ્દ તારથી વપરાય કે?
અત્યારના જમાનામાં બધા દુશાસન છે. કૃષ્ણ ચીર પૂરવા નહીં આવે અહીંયા. એટલે જે મમ્મી કહે છે ને એ બરાબર જ છે. એક મા તરીકે મારી દીકરીના પ્રોટેક્શન માટે કહું છું કે તારો સાળો ઘરમાં નહીં આવે, અને કાંઈ પણ ભવિષ્યમાં જો બન્યું અહીંયા આવ્યો ને તો એના જવાબદાર હું નહીં, પણ તું અને તારા પપ્પા બંને રહેશે. હવે તમારા બંનેને જે ડિસાઈડ કરો, હું જાઉં છું મારા કામથી.
પણ તું તારા વિચાર જ એવા છે કે શું ડિસાઈડ કરવાનું? આવું ને આવું જ વિચારતી રહે છે તું.
ઘરે બધા કેમ છે?
હા, બધાય મજામાં છે.
આવવામાં કોઈ તકલીફ તો નથી પડી ને?
હા, નહીં, ઓલો ડ્રાઈવર ઓલો હતો, ઓલો સંદુડો, એટલે એ હોટલમાં ગયો ને જમવા તો મને લઈ ગયો ઈ.
ઠીક, અચ્છા, સારું કહેવાય. આ તારે છે ને એની હારે જવાનું એટલે કાંઈ ટેન્શન જ ન રહે.
હા,
હા, બીજી બધી બસોમાં જગ્યા હોય ન હોય, ખોટું કોણ ઈ ચિંતા લે.
હાચી વાત છે.
તો બાકી કઈ ધંધો વિચાર્યો છે કે?
આ મને તો ઓલો આ રમેશ કાકા છે ને, આપણી બાજુની શેરીમાં નથી રહેતા, એણે મને એમ કીધું કે ઓલું ફોર વ્હીલનું કે એનું ગેરેજ હોય ને એમાં તું શીખી જાય છે.
હમ હમ હા, પણ શીખવાની વાત તો બરાબર છે.
હા,
પછી ગેરેજમાં શીખીને નોકરી કરવા જવાની કે આપણે ઘરનું જ તે ગેરેજ બનાવવાનું?
પહેલાં તો નોકરી નોકરી કરવી ને તો એમાં બહુ પૈસા આપે, 50-60 હજાર રૂપિયા પગાર આપે એમાં. આમ નોકરી સારા સડી ગયા હોય ને આપણે સારું કામ કરવી ને તો.
એ વાત તો સાચી છે ભાઈ તારી, પણ એમાં પણ અત્યારે ભણતર માગે છે અને તારે તો ભણતર કાંઈ છે જ નહીં. પણ તોય પૂછી લેવાનું, એવું કંઈક કામ હોય કે જે જાજુ ભણતર ન માગતું હોય એવું આપણે શીખી જવાનું. અને જો આ એક ધંધો નહીં શીખવાનો, અનેક ધંધા શીખી જવાના, કારણ કે એક ધંધામાં દગો આપે તો બીજો ધંધો આપણને આવડતો હોય ને તો ફટદરન કરાય.
હા, એ વાત એ હાચી.
મને હીરા ગહતા એમ તો થોડા થોડા આવડે છે, બરોબર, પણ અત્યારે તને ખબર છે ને હીરામાં કેટલી મંદી છે.
સાચી વાત છે તારી. હા, અમારા પાડોશી છે ને પેલા રજનીભાઈ, એ તો ઘરે જતા રહ્યા છે. હા, બિચારા 50-60 હજાર રૂપિયાનું કામ કરતા હતા. ઓલું ન કહેવાય, હું બે ઓલું બે હે હીરો જોવા મેનેજર જો. હા, મેનેજરમાં હતા, પણ બિચારાને છેલ્લા 10 દિવસથી કારખાનામાં વેકેશન પડી ગયું છે.
મેનેજર, હા. 10 દી થા.
હા, શું કરે? બે નાના નાના ભૂલકાઓ છે, પરિવાર ચલાવવો ને એ કાંઈ નાની વાત નથી.
બીજી વાત એ કે દેહમાં જો વરસાદ નથી હજી, આ અડધું ચોમાસું વહી ગયું ને તો કપા હજી અવડો અવડો છે, હાવ નાનો નાનો છે હજી.
સાચી વાત છે. હા, આફત આવે ને તો કઈને નથી આવતી. આ બધી સાઈડથી અલગ અલગ રીતની આફતો એક સાઈડ ભેગી થાય છે.
મેં બે ત્રણ ધંધા વિચાર્યા છે, એટલે હું છે ને એ ધંધા પેલા જોઈ કેવી રીતે છે કેવી રીતે નહીં.
હમ.
અને પહેલાં તો હું એવો ધંધો ગોતી કે આપણને શીખવાડે હોતય અને થોડા ઘણા પૈસા હોતય આપે.
બરાબર છે. હા, એવું કંઈક ગોતી લેવાનું. અને જો સાંભળ, હા, તું છે ને, આ સિટી છે, આ ગામડું નથી, એટલે અહીંયા છે ને બહુ ભોળું નહીં પડવાનું.
ખોટું નહીં કરવું.
મને ખબર છે ખોટું નહીં કરે, પણ કોઈની એવી વાતોમાં ફસાઈ પણ નહીં જવાનું. હા, તું છે ને નાનપણથી સાવ ભોળો ને ભોળો જ રહ્યો. હા, તને હજી આ સિટીના માણસો છે ને કેવા હોય ખબર છે? આ છેતરપિંડી કરીને જતા રહે. હા, તને છે ને એવી મોટી મોટી વાતો કરે ને એટલે તું ફસાઈ જા. આવા કેટલાય કિસ્સાઓ મેં સાંભળેલા છે.
પણ એક વાત મને તું કે, હવે આપણે આ સુરત છે બરોબર, તો અહીંયા સિટીના માણસો એટલે આપણા દેહમાંથી એવા એ બધાય માણસો ને અહીંયા પહેલેથી રહેતા હોય એટલે એ આપણા જ હોય ને.
હમ. હમ. જો સાંભળ, બધા આપણા ના હોય. આ બધા આંગળા સરખા છે?
હા, નહીં,
હા, એમ માણસો પણ સરખા ન હોય. માણસોના સ્વભાવ છે ને એ પણ અલગ અલગ હોય. કોક શાંત હોય, કોક તારી જેમ ભોળો હોય, તો કોક ગુસ્સેલ હોય, તો કોક એવો શાતિર હોય ને કે આપણને લૂંટીને પણ વયો જાય.
એ વાત હાચી. આ હું અત્યારે રિક્ષામાં આવ્યો ને એ ભાઈ આપણા અમરેલી બાજુના જ હતા.
હમ.
એણે મને શું કીધું ખબર?
હમ. શું?
અમે વાતો કરતા હતા, એ કે અહીં સુરત તમે શું લેવા આવ્યા છો?
હમ.
મેં કીધું કાંઈક કામ મળે ને તો કરવા. તો એણે મારી પાસે છે ને ભાડું ન લીધું.
હે, જો એવા કોક સારા વ્યક્તિ મળી જાય ને તો આપણી જિંદગી સુધરી જાય.
થઈ
ઓલા કહેવાય છે ને, જેવો સંગત એવી રંગત.
હાચી વાત છે.
જો ભાઈ, હા, મારે છે ને તને એક વાત કરવાની હતી.
હા, અરે બોલ ને બેન.
હા, તું અહીંયા આવ્યો તો છે, પણ મારા સાસુનો સ્વભાવ છે ને થોડોક ચીડચીડો છે, એટલે એ કંઈક પણ બોલી દે ને તો ખોટું ન લગાડતો.
હા, અરે અરે ખોટું થોડું લગાડવાનું હોય, એ તો વડીલ કહેવાય. એ ગમે એ મને કે ને એ હું એને આશીર્વાદ સમજે બસ.
એ તો તને ખબર નથી, એ ગમે એ કે નહીં, તને ખબર પડશે કે એ આશીર્વાદ તરીકે બોલે છે કે મેણા મારે છે. એની બોલવાની ભાષા છે ને બહુ અલગ છે.
વાંધો નહીં, હું છે ને બધાય પ્રકારના માણાને એમ તો મળ્યો છું અને ઓળખું છું, પણ તું છે ને કાંઈ ઉપાધિ નહીં કરતી. હું છે ને જે કે એ તમ તારે સાંભળી લઈ બસ.
એ તો સારું કહેવાય, પણ હું પણ આશા રાખું છું કે મારા સાસુ એવું કાંઈ ન બોલે જેથી કરીને તને દુઃખ થાય. હા, મને પણ એવું લાગે છે કે મારી સાસુ ન બોલવાનું બોલશે અને તું કામમાં પણ ધ્યાન નહીં આપી શકે.
હા, ના ના, એવું હું નહીં થવા દઉં. એને જેવી રીતે ગમે ને એવી રીતે હું ઘરમાં રહી હો.
સારું, હું તારી માટે ચા બનાવું હવે.
હા, ભલે બનાવે, અને ન બનાવી હોય તો તમ તારે કાંઈ નહીં મારે.
ના ના, મને ખબર છે તને ચા વગર જરાય નથી હાલતું હો. હા, આ બેનના ઘરે જ આવ્યો છે, શરમાતો નહીં.
ભલે.
ન્યૂઝમાં કેવું કેવું આવે છે લે.
મમ્મી, આ શું છે?
હા, પેપર છે, પેપરના અલગ મલકના સમાચાર વાંચતી હતી.
એની વાત નથી કરતી, આ ઘરમાં જે ભસડ ચાલી રહી છે ને એની વાત કરું છું.
તો ઘરમાં શું હાલે છે હજી?
મમ્મી, સિરિયસલી, તમે આટલા ઇનોસેન્ટ છો કે મારી સામે નાટક કરો છો એ મને કહેશો?
તું જે સમજાઈ મને છે ને વાત ક્લિયર કર તો ખબર પડે.
આ ભાભીનો ભાઈ ફરી શું કામ આવ્યો છે?
ચાલો, દુખતી નસ પર ફટ દઈને પગ દબાવવાનો તારે બહુ શોખ છે કેમ? મને નથી ખબર. સાગર કહેતો હતો કે એને ગામડે હમણાં કાંઈ ખેતી બેતીમાં કાંઈ છે નહીં લેવાનું, તે અહીંયા શહેરમાં આવ્યો છે. દોસ્તાની ત્યાં રહેતો હતો પણ ન્યા ન ફાવ્યું, તો સાગરને ફોન કરીને કીધું કે મારી બેનનું ઘર છે તો મારા બેનના ઘરે રોકાવા આવું છું. સાગરને ના પાડતી છતાં પણ એણે એના સાળાને આ ઘરમાં પગ મૂકવા દીધો. હવે તું જ કે કે હું કેટલો વિરોધ કરું?
મમ્મી, એ જે હોય તે, હર વખત ભાભીનો ભાઈ અહીંયા આવે છે ને તો મારા રૂમ પર કબજો કરીને બેસી જાય છે. અત્યારે આરામથી સૂતો છે, બોલો ત્યાં.
તો પણ કહેવાય ને કે મારા રૂમમાં નહીં સુવાનું. તાર ભાભીને કહી દે કે તારા ભાઈની વ્યવસ્થા જ્યાં કરવી હોય ત્યાં કર, પણ મારા ઘરમાં નહીં.
નકટા લોકો છે, ગમે એટલી વાર કહીશ ને તો એ લોકોના સમજમાં નહીં આવે મમ્મી.
આ સમજાતું નથી મને મીરા કે તારા ભાઈમાં અકલ નહીં ચાલતી હોય, અને અકલ ન ચાલે તોય વાંધો નહીં, પણ હું એને જેમ અકલ ચલાવવાની કહું છું એમ પણ માનતો નથી. મારો સાળો મારો સાળો એમ કર્યા કરે છે. આ બધાના સાળા હોય પણ આવા તો ન જ હોય.
જો, મહેરબાની કરો, તમારે જે કરવું હોય ને એ કરો, પણ મને સલાહ નહીં આપો. આ મને તો લાગે છે કે આજે રૂમ પર કબજો કર્યો છે, કાલે ઘર પર કબજો કરશે, પરમ દિવસે ગામડાની જમીન પર કબજો કરી લેશે.
બસ કર હવે. રૂમ પર કબજો કર્યો છે એનો મતલબ એવો થોડો છે કે આપણી ગામડાની જમીન પર હતો કબજો કરી લઈ.
એ જ થયું ને, આપણા ઘરમાં આ મહેમાન છે ને એ માલિક બનીને બેસી ગયા છે. આપણા રૂમમાં જવું હોય તો પણ આપણે વિચાર કરવાનો.
કાંઈક તો જુગાડ કરવો જ પડશે મીરા.
કેમ કે આ દર વખતે સાગરનો સાળો અહીંયા આવે છે ને, એ તને તો શું, મને પણ નથી ગમતું, પણ તારા પપ્પા એ પાછા એમ કહે છે કે ભલે આવતો, બિચારાની બેન છે, હા બિચારાને સાચવે કોણ? તો આપણે કાંઈ ઠેકો લીધો છે કે હંમેશા એ આવે ને આપણે સાચવવાનો? મારું ને તારું કાંઈ ચાલવાનું નથી, પણ તારા પપ્પાને જાણ વગર, તારા ભાઈની જાણ વગર અને તારી ભાભીની જાણ વગર કાંઈક એવો આપણે પ્લાન બનાવવો પડશે કે આ અસકો કીધા વગરનો વહી જાય.
તમારે જે બનાવવું હોય ને એ બનાવો, પ્લાન બનાવો, ખીર બનાવો, પૂરી બનાવો, શાકભાજી બનાવો, પણ એને મારા રૂમમાંથી બહાર કાઢો બસ.
ઠીક છે, હવે જેમ તને નથી ગમતું ને એમ જુવાન દીકરીની માને પણ ન ગમે કે અજાણ્યો પુરુષ આ ઘરમાં રહે.
ભાભીને પણ બુદ્ધિ નહીં ચાલતી હોય કે મારી નણંદની ઉંમર થઈ ગઈ છે, જુવાન દીકરી હોય ને તો આપણા ભાઈને અહીંયા ના બોલાવવો જોઈએ. અને ભાઈ એ તો ભાભી કરતા મોટો શરમ વગરનો છે, આવીને બેસી ગયો છે.
બુદ્ધિ વગરનો. આ ગામડામાં કોઈ હાચવા નહીં તે લાલ લાઈટ જોઈને ઉતરી ગયા શહેરમાં. ખબર નથી પડતી કે શહેરમાં હું એવો મોટો લાડવો છે તો ખાવા આવી ગયા છે.
જે હોય તે, હવે જલ્દી એનું નિવારણ કરો ને તો ખબર પડે. અને હું તો એમ કહું છું કે વારે ઘડીએ નોકરી માટે, ભણવા માટે, દવાખાના માટે આપણું જ ઘર દેખાય છે, શહેરમાં એનું કોઈ સગું નથી.
તને ડાચું લાગે છે ભણવા જેવો છે? હા, કામ ધંધો કરવા આવ્યો છે ને આ એ અભણ પ્રજાને મળશે હું નોકરી અહીંયા?
મને શું ખબર, કરશે ચપરાસીની નોકરી. નોકરી તો ભાડમાં ગઈ ને, એને જે કરવું હોય એ કરે. પણ જે મેં વિચાર્યું હતું ને એ તો પૂરું જ થઈ ગયું. આવતાની સાથે મારા રૂમમાં કબજો કર્યો છે. હજુ તો હું વિચારું છું કે રૂમને રિનોવેટ કરી લઉં. આ 2 વર્ષ થઈ ગયા છે, રૂમમાં કાંઈ કર્યું નથી. હું તો મસ્ત બેડ લાવવાનું વિચારું છું, મસ્ત વસ્તુઓ લાવવાનું વિચારતી હતી, ત્યાં ટપકી ગયો.
બુદ્ધિ વગરનો. હા, ગમે એટલું કાંઈ કહીશ ને તો કોઈના ગળે નહીં ઉતરે. ખબર નથી પડતી કે આનો ઈલાજ કેવી રીતના કરું. પણ મીરા, તું ચિંતા ન કરતી, આ તારી મમ્મી હજી બેઠી છે. આ જ્યાં સુધી તારી મા ઘરમાં છે ને ત્યાં સુધી તો આ તારી ભાભીના સપના પૂરા તો નહીં જ થવા દઉં.
હા તો બેઠા ન રહ્યો, ઊભા થાવ ને કંઈક કરો. બેઠી છું.
હા, ઓલી કહેતી હતી કે હું લસણ લઈને આવું છું, તું ફોલાવડાવજે. હજી સુધી આવી કેમ નહીં? પછી મારે રસોઈ કરવાનો ટાઈમ થઈ જાય. બહુ કરી આણે તો.
હેતલ,
અરે હા, બા, આવો બેહો.
હેતલ, આસ, પણ તું કાં અહીં બેઠીસ?
લાવ. આ ઓલી બાજુવાળી મને એમ કહેતી હતી કે મને છે ને કેટલા દિવસથી લસણ ફોલવાનો કંટાળો આવે છે, તે કે તું નવરી છો ને તો હું અહીં લઈને આવું તો આપણે બે થઈને ફોલી નાખીએ. પણ હજી સુધી એ ન આવી, એની વાટ જોઈને બેઠી હતી. પણ તમે કેમ અહીંયા?
ઠીક, પણ હું ગમે એમ અહીંયા શું હું કહું તને, પણ હું એમ કહું, આ તારા ઘરના કામ તું છોડીને ગામને લસણ ફોલાવડાવેસ.
હમ જુઓ બા, એવું કંઈ નથી. મારી છે ને પાડોશણ છે ને બહુ સારી છે અને અમારે એને ઘર જેવા સંબંધ છે.
બા, તબિયત પાણી તો સારા ને?
આહા, ઠીક છે, પણ આ હાલી હાલીને તો મારા ટાંટિયા દુખી ગયા.
તો તમારે આવવાનું હતું તો ફોન ન કરી દેવાય મને, તો હું લઈ જાત ને. તમે શેમાં આવ્યા?
મારા ફોનમાં તે ઓલું પૈસા ભરાવ્યા છે, એમને એમ ફોન પડ્યો છે.
હા, ભૂલી ગઈ લ્યો, સાવ મગજમાંથી નીકળી ગયું કે તમારા ફોનમાં રિચાર્જ કરાવવાનું બાકી છે. હા, અશોક આવ્યો છે ને તે એની ખાતરદારીમાં ને ખાતિરદારીમાં હાવ ભૂલાઈ ગયું. બાકી શું થયું છે?
કાંઈ નહીં, અશોક વગર મને ગમતું નહોતું, રોજ રોતી હતી. તે પછી મેં કીધું હાલ હવે અશોક તો ત્યાં ગયો જ છે ને, તો હું ત્યાં જાઉં તો થોડાક દી રહું ને તો મને જરાક સારું લાગે.
હા, બા, તમે અહીંયા રહ્યો ને એનો મને કોઈ વાંધો નથી, પણ મારા સાસુનો સ્વભાવ તો તમને ખબર છે ને, એ ન બોલવાના શબ્દો બોલશે. જુઓ બા, કાંઈ પણ બોલે ને તો તમે એને ધ્યાનમાં ન લેતા, ઇગ્નોર કરજો.
શું કરવાનું?
મતલબ કે કાંઈ પણ બોલે ને તો આ કાને સાંભળીને આ કાનેથી કાઢી નાખજો.
સારું, પણ છે ને હું રહું ને એટલા દી તું મારી આગળ પાછળ જ રહેજે મારી હારે, એટલે એ છે ને ઝાઝું બોલે નહીં.
પણ તો એમ બોલશે કે આ જો એની માં આવી છે, તેની માની સેવામાં ની સેવામાં ઊંચી નથી આવતી.
પણ હું એમ કરે ને કે તું છે ને જ્યાં કામ કરતી હોઈશ ને ત્યાં હું તને મદદ કરવા આવીશ અને ત્યાં બેસી રહીશ.
ના ના બા, આ તમારે છે ને કાંઈ કામ નથી કરવાનું, આ હું બધા ઘરના કામ કરી નાખીશ. મને તો આ અશોક આવ્યો ને એની પણ ચિંતા હતી. હજી તો બોલ્યા તો કંઈક તો હશે, પણ મારી સામે તો હજી નથી બોલ્યા. અને જો એ બોલ્યા વગરના રહેશે જ નહીં. આ ઓલા કહેવાય છે ને કે મીંદડી સામે દૂધ આપો ને મીંદડી દૂધને મેલે, એની જેમ છે મારી સાસુ.
હા, તારે આવું કાંઈ બોલશે ને તો હું થોડુંક સહન કરી લઈશ, પણ છે ને હવે મને ત્યાં એકલું એકલું નથી ગમતું.
રહ્યો ને બા, આ તમારું જ ઘર છે, મને કોઈ ટેન્શન નથી. અને હું છું ને તમને અને અશોકભાઈને બંનેને સાચવી લઈશ. મેં તો કાલે અશોકભાઈ સાથે વાત કરી કે જો આ છે ને શહેર કહેવાય, અહીંયા બહુ ભોળું નહીં બનવાનું, એ તો છે આપણે હાવ ઘૂઘો,
એ તો એવો જ છે.
તો બહુ ખુલ્લું છે હાવ. આ
હું તો એમ કહું છું એ અહીંયા કામ માટે આવ્યો છે ને, પણ એને કામ મળી જાય ને તો સારું. બાકી તો જો ન્યાય એવું કરતો અને અહીંયા એવું કરશે તો અહીંયા તો કંઈ એવું હાલે નહીં. હાવ ભોળો થાય તો લોકો લૂંટી જાય એને.
સાચી વાત છે, આ જમાનામાં છે ને થોડું કાટ બનવું જ પડે, હા નકર તો આ લોકો છે ને તમને વેચીને દાળિયા ચણા લઈ આવે.
સાચું છે બેટા.
હે જ ને, પણ હવે શું કરશું? આ મારી સાસુ છે ને ખબર નહીં એનો સ્વભાવ એવો થઈ ગયો છે. આ મારા કોક મહેમાનો આવે ને એ જ એને નડે છે. હા, એના મહેમાનો તો કેટલી વાર રોકાઈ જાય છે, એ એને નથી નડતું.
તો તું કાંઈ બોલતી નથી?
શું બોલું બા, આ મારું તો આ ઘરમાં ક્યાં કાંઈ હાલે છે બા. આ શું ઝઘડો છો?
સગળતી નથી.
તો?
આ છે ને મને મોઢામાં મોળ આવ્યા કરે ને એટલે હોપારીનો ટુકડો નાખું અને ધીમે ધીમે સગળ્યા કરું. શું કરું પણ?
સાચી વાત છે. ચોકલેટ રખાય, ઓલી રૂપિયાવાળી આવે ની.
એ મને ન ગમે. મીઠું મીઠું ખાવ, મોઢું એ મીઠું થઈ જાય. પણ હું એમ કહું, આ તારી હાવું હું આવીશું તો અટાણે બોલશે, ગુસ્સો કરશે મને?
બોલશે તો ખરી, હું તમને એ તો કહું છું ક્યારની, આ નો બોલવાના શબ્દો બોલશે ઈ. અને મને તો એમ છે કે એને એટલી ખબર નહીં પડે કે હું એક વડીલ સાથે બોલું છું, વડીલ સામે શું બોલવું શું ન બોલવું, એ પણ એને ભાન નહીં પડે જરાય.
એને એટલી અક્કલ નથી કે કોની હારે કેમ બોલવું.
નથી જોજો ને.
પણ છે ને તું છે ને ચિંતા ન કરતી. એ મને કાંઈ કહે ને તો હું એને કહીશ કે આ બે ત્રણ દાડામાં હું વહી જાય, એમ કરીને પછી રહી.
તો એવું ખોટું ન બોલતા, ખોટું બોલશો તો મને ખીજાય.
એમ નથી કહેતી. હમણાં એમ કહે કે બે ત્રણ દીમાં વહી જાય, તો બે ત્રણ દી પછી મને કાંઈ કહે ને તો કહીશ કે જાવું છે પણ હમણાં મને મજા નથી ને એટલે રોકાણીશ, એમ કરીને દાડા કાઢે.
કાંઈ નહીં, સંભાળી લેવું બીજું હું.
એમ હા, બનાવી દે ને, હું એ જ કહેતી હતી.
હાલો તો તમને કાવો બનાવી દઉં.
હા.